હેલો મિત્રો, આજના video માં દરેકનું સ્વાગત છે. આજના video ની શરૂઆત કરીએ એ પહેલાં ડિસ્ક્લેમર જોઈ લેવું અને આજના video માં કેટલીક આપણે mutual fund વિશે પણ વાત કરવાના છીએ, તો નિયમ પ્રમાણે mutual fund ડિસ્ટ્રીબ્યુટરનું જે ડિસ્ક્લેમર આવે કે mutual fund are subject to market risk, read before all the document before investment, એ બરાબર સમજી લેવાનું. અ, બજારની વાતથી શરૂઆત કરીએ તો સોમવારની શર- શરૂઆત ખૂબ ખરાબ સમાચારથી થઈ હતી. ટ્રમ્પ સાહેબના બયાનો જે હતા, પાંચસો ટકા ટેરિફને આ બધી વસ્તુઓની થોડી ઘણી અસર, એનું હેંગઆઉટ દેખાતું હતું, કારણ કે અ, અમેરિકન બજાર છેલ્લે ઘણા પ્લસ થઈને આવ્યા હતા, છતાં પણ આપણું બજાર નેગેટિવ ઝોનમાં ખુલ્યું હતું. અને ત્યાર પછીથી બપોરે બાર વાગે અ, એમ અમેરિકાના જ એક બ્યુરોક્રેટ્સ જે છે એમનો એક સ્પીચ અથવા એમનો મેસેજ જે આવ્યો, એમનો સ્ટેટમેન્ટ આવ્યા, ભારત સાથેના સંબંધો અને ટેરિફ માટે ઓલરેડી વાતચીત ચાલી રહી છે અને આપણને એક સિલિકા જેમાં પાછળ નામ આવે છે એ રીતના સદસ્યો છે, જેમાં જાપાન ને બીજા ઘણા બધા કન્ટ્રી છે, એમાં ઇન્ડિયાને પણ જોડાવાની એમણે અ, વાત કરી છે, ઇન્વિટેશન્સ આપ્યું છે કે એક મહિના પછી એની જે સમિટ થવાની છે એમાં ઇન્ડિયાને પણ ઇન્વિટેશન આપીને એને સભ્ય બનાવવા માટેની અપીલ કરી છે એમણે. એટલે આ બધી પોઝિટિવ વસ્તુ થઈ અને ટેરિફ માટે પણ એમ કે હાઈ લેવલે વાતચીત ચાલુ છે એવી જ્યારે એમણે ક્લેરિટી કરી, એટલે તરત જ કહેવાય ને કે બજારનો સેન્ટિમેન્ટ આખો ચેન્જ થયો અને nifty બસો પોઈન્ટ જેવું માઇનસ હતું ત્યાંથી સુધરીને વીસ ત્રીસ પોઈન્ટ સુધી પ્લસ થઈ ગયેલું હતું. એટલે આ રીતે સેન્ટિમેન્ટમાં આખા દિવસમાં આજે ઘણા બધા ફેરફાર અને ઘણી બધી વોલેટિલિટી જોવા મળી છે. પણ આ એક પાર્ટ છે અને આ વસ્તુ રહેવાની છે. છવ્વીસ હજારની નીચે છે ત્યાં સુધી વીકનેસ તો હંમેશા સમજવી જ, અને એમાંય ખાસ કરીને પચીસ આઠસોનું જે સપોર્ટ છે એ તૂટ્યા પછી જરા આ વસ્તુને વધારે ઓલી જોવાની હોય છે નીચેનું, અ, કારણ કે ટ્રમ્પ સાહેબનું પાછું કેવું છે કે એમના જે કંઈ ઓફિશિયલ્સ બ્યુરોક્રેટ્સ છે એમણે તો જાહેરાત કરી એટલે એમને ખબર જ હોય, પણ છતાં બી કાલ સવારે બીજું કયું નિવેદન આવે આપણને ખબર નથી હોતી. પણ છતાંય સારા સમાચાર છે તો આપણે પોઝિટિવ માનીને જ ચાલીએ. બાકી ઓલ ઓવર કોઈ એટલી બધી તકલીફવાળી કે એવી કોઈ મોટી મંદી પણ નથી દેખાતી, એટલે એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો બજારમાં આ જ રીતે ચાલશે. અને બીજું એક આજનો જે મેઇન ટોપિક કે બજાર હંમેશા આપણને પૈસા આપે છે, પણ જરૂર છે આપણે ધીરજની, જરૂર છે આપણે ડિસિપ્લિનની અને જરૂર છે આપણી સ્ટ્રેટેજીની, રાઈટ સ્ટ્રેટેજીની. આ વસ્તુ હું આજે જ થોડું અ, કે જૂના કેટલાક સ્ટોક, જૂના video ના સ્ટોક અને પોર્ટફોલિયો અને કેટલાક ક્વેશ્ચન્સ લઈને બેઠો હતો ત્યારે મને આ વસ્તુ ફરીથી એક વખત કહેવાય ને કે સાબિત થઈ ગઈ.
એ કઈ રીતે સાબિત થઈ? તો થોડા સમય પહેલાં જ આપણે બેરિંગ કંપનીઓ શેફલર, ટિમકેન એની વાત કરી હતી. ત્યાર પછીથી હમણાં જ થોડા સમય પહેલાં એસકેએફની વાત કરી. તો તમે આ બધી કંપનીઓની પ્રાઇસ મુવમેન્ટ અને બજારનો વધારે ઘટાડા સાથે તમે કમ્પેર કરશો તો તમને એક વસ્તુ લાગશે કે આ બધી કંપનીઓ પ્રમાણમાં સેફ છે. એવું જરૂરી નથી એસકેએફ ઇન્ડસ્ટ્રીયલ અત્યારે મજબૂત છે, આવનારા સમયમાં એક બે ક્વાર્ટર, એકાદું ક્વાર્ટરનું રિઝલ્ટ આવે અને કંઈ એવું બને તો વધારે ઘટી શકે છે, પણ અત્યારે એની સ્ટ્રેન્થ દેખાય છે. એનું કારણ એ છે કે ઇન્હેરન્ટ જે અંદરથી મજબૂતી કહેવાય ને, એવા આ બધા સ્ટોક છે. અને હું જ્યારે video બનાવું છું ત્યારે ઓલરેડી મારા શબ્દો જે છે ને એના ઉપરથી તમને એમાં હું જે કાંઈ સ્ટડી કરવાનો પર્પઝ કે સ્ટડી કરવાનું કેવી રીતે ને કયા શબ્દોથી કહું છું એને જો તમે ધ્યાનથી સાંભળો ને તો તમને પરફેક્ટ ખબર પડી જાય કે કયા સ્ટોક માટેની કેટલી ઈચ્છા શક્તિ અને કેવી રીતે એને એડ કરવા જોઈએ કે એને કઈ ક્વોન્ટિટીમાં એનું કન્વિક્શન છે, આપણને એ સ્ટોકથી મગજમાં કેટલો કોન્ફિડન્સ છે ને તમને ખ્યાલ આવી જાય છે. પણ છતાં ઘણી વખત એવા પણ સ્ટોકની આપણે ચર્ચા તો કરીએ જ છીએ કે જેમાં કન્વિક્શન ઓછું હોય પણ શક્યતા પૂરેપૂરી હોય કે એમાં પ્રાઇસ મુવમેન્ટ આવે, અને છેલ્લે તો આપણે ભાવ જે છે એના વધઘટથી જ કમાણી બજારમાંથી કરતા હોઈએ છીએ. એટલે ક્યારેક એ પણ સ્ટોક લીધા હોય પણ એનું કન્વિક્શન ફંડામેન્ટલી પ્રમાણમાં એટલી હદ સુધીનું ન હોય, એટલે એમાં સાવચેતીના સૂરને પણ આપણે એડ કર્યા હોય. જ્યારે ફંડામેન્ટલી સ્ટ્રોંગ હોય એમાં આપણે સાવચેતીના સૂર પ્રમાણમાં ઓછા હોય. બાકી તો દરેક શેર બજાર સાથે સંકળાયેલી દરેક સ્ક્રિપ્ટ જે છે એમાં જોખમ રહેવાનું છે, એમાંથી કોઈ બાકાત નથી હોતા. આપણે ભલભલી સ્ક્રિપ્ટને દસ પંદર વર્ષમાં ઉડી જતા પણ જોઈ છે, ફંડામેન્ટલી મજબૂત સ્ક્રિપ્ટને પણ જોઈ છે. અને એનું તાજું ઉદાહરણ જે છે એ ટ્યુબ investment ઇન્ડિયા છે કે જે પાંત્રીસો ચાર હજારની આજુબાજુ રહેતો હતો, એમાંથી અત્યારે પચીસો છે. ભલે એમાં કેટલાક ચેન્જીસ છે, ગ્રોથથી માંડીને કેટલીક વસ્તુઓ છે, પણ તેમ છતાં કોઈ એટલું બધું એમાં કંઈ ખરાબ નથી થયું. પણ છતાં એ બજાર આજે જ્યારે છવ્વીસ હજાર લાઈફ ટાઈમ હાઈની નજીક હોય અને કોઈ સારો સ્ટોક જ્યારે કરેક્શન્સમાં પડ્યો રહેતો હોય ત્યારે આ એક ધીરજ ગુમાવવીને આ બધી વસ્તુઓ બહુ સામાન્ય બનતું હોય છે. અને મારા પોતાના જ ઉદાહરણથી મને ખબર છે કે એક સમય એવો હતો કે હું બધી જ સારી સારી એમએનસી ટોપ મોસ્ટ કંપનીઓનું હોલ્ડિંગ કરીને બેઠો હતો કે જેની અંદર સિમેન્સ આવી જાય, ક્યુમિન્સ આવી જાય, થ્રી એમ ઇન્ડિયા આવી જાય, આ બધી જ મલ્ટીનેશનલ કંપનીઓ જે કહેવાય એનો જ આખો પોર્ટફોલિયો હતો. પણ કહેવાય ને કે એ સમયે એટલા મેચ્યોર ઇન્વેસ્ટર પણ નહોતા અને ધીરજ જે છે એ બહુ અગત્યની છે. તો એવું જ લાગ્યું કે આમાં તો પૈસા ક્યારે બનશે, કારણ કે એ બધા સ્ટોક તમને થકવે પણ ખરા અને બજાર ચાલતી હોય, બધાના સ્ટોક આજે સો રૂપિયાવાળો સ્ટોક ત્રણસો થઈ જતો હોય, પચાસ રૂપિયાવાળો સ્ટોક સાડા ત્રણસો એ જતો હોય, ઇસજેક આઈએસજી હેવી એન્જિનિયરિંગ બસો સવા બસોમાંથી સીધો સાતસો સુધીની સફર તય કરતો હોય, પાંચસો છસો તો એક જ રોમાં ચાલતો હોય. આવું બધું જ્યારે થતું હોય ત્યારે સ્વાભાવિક છે કે થોડી ધીરજ જાય. પણ ઓલ ઓવર લાંબા ગાળાની સ્ટ્રેટેજીથી તમે જુઓ તો આ બધી કંપનીના રિટર્ન જે છે એ ખૂબ સારા જ નીકળી આવતા હોય છે.
આજે જે વાત કરવાની છે, ભાઈ ક્વેશ્ચન્સ પણ લઈ લઈએ. એમાં ABB અત્યારે વાત નીકળી જ છે, તો ABB વિશે એક મિત્રનો પ્રશ્ન છે. તો એબીબીનો video હમણાં જ થોડા સમય પહેલાં જ આપણે મૂકેલો છે, એટલે ખાસ કોઈ એમાં ફરક નથી. ફંડામેન્ટલ સારા, અર્નિંગ સારું, કંપનીનો બિઝનેસ સારો અને બધી જ રીતે સારું છે. એમ એ કંપનીની તો બિઝનેસ, એના વર્ટિકલ્સ, ઇવન એ કંપની ક્યાં નથી, ઓટોમેશનથી લઈ ઇલેક્ટ્રિકલ સ્વિચ ગિયરથી લઈ અને એઆઈની અંદર પણ કહી કહી શકાય કે આજે એ ઘણી જગ્યાએ આ કંપની હેવી એન્જિનિયરિંગની અંદર પણ કહી શકાય અને એન્જિનિયરિંગને કોમ્પ્યુટર સાથે કનેક્ટ કરવામાં કે એઆઈ સાથે કનેક્ટ કરવામાં પણ આ કંપની ખૂબ આગળ રહેશે. એટલે એના બિઝનેસ વિશે તો વાત કરીએ તો ઘણું બધું, કેટલું બધું લાંબુ બોલવું પડે, પણ ઓલ ઓવર એક સારી કંપની, બધા ફંડામેન્ટલ સારા. અને જો કોઈનામાં ધીરજ હોય અને બહુ વધારે રાતોરાત કરોડપતિ કે, કારણ કે નાની મૂડીવાળા જે છે ને એમને હંમેશા એ એક પ્રલોભન રહેતું હોય અને એ સ્વાભાવિક પણ છે, એમાં કંઈ ખોટું નથી કે બજાર ઘણી વખત એવા સ્ટોક કે એવી પણ ઓપોર્ચ્યુનિટી આપે છે. પણ તેમ છતાં એક સારા રોકાણથી ને શાંતિથી જવું હોય તો ક્રમશઃ જેને કહેવાય કે એનો સ્ટડી કરતો જવાય ધીમે ધીમે દરેક ભાવ આવે ત્યારે, અને એનું હોલ્ડિંગ જે છે એમાં માટે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ અને વિચારી શકાય એવો સ્ટોક ચોક્કસપણે છે. બીજા મિત્રોએ પ્રશ્ન કર્યો તો એ પ્રમાણે એમને કંઈક મ્યુચ્યુઅલ ફંડમાં ગાઈડન્સ જોઈએ છે, મેં નંબર આપવાનો કીધો હતો, તો એમનો મેસેજથી મને ફોન નંબર નથી મળતો. મારો નંબર પણ મેં આપેલો છે, એ ફરી એક વખત રિપીટ કરી દઉં છું. એ મિત્ર નહીં અને કોઈ પણ મિત્રને mutual fund અને ઇન્સ્યોરન્સ માટેનું ગાઈડન્સ જોતું હોય, ભલે ગાઈડન્સ જ જોતું હોય, આપણે તો એને લગતી સર્વિસીસ જ આપીએ છીએ, પણ તેમ છતાં ગાઈડન્સ માટે પણ ફોન કરી શકે છે. પણ એના માટે પહેલાં ટેક્સ્ટ મેસેજ કરી દેજો, જેથી તમને અનુકૂળતાના સમયે સામેથી વાતચીત થઈ શકે. નંબર જે છે એ ફરી એક વખત રિપીટ કરી દઉં છું, eight three two zero eight six six zero nine two. આ એના ઉપર મેસેજ કરી દેશો. આપણે કોઈ સ્ટોક ટિપ્સ કે એવી કોઈ પણ વસ્તુ આપતા નથી. ઇવન mutual fund માટે પણ તમારા માટે અમે દરેક સ્કીમ સામે રાખીએ છીએ અને એના ઉદાહરણ કહેવાય ને કે એના સારા નરસા પાસા સમજાવીએ છીએ કે તમારે કેટલા સમયનું રોકાણનો વિચાર છે, ભવિષ્યમાં ક્યાં સુધીનું પ્લાનિંગ છે, કયા કયા ફંડ અવેલેબલ છે, એમાંથી કયા ફંડ જે છે એનું જૂનું રિટર્ન કેટલું છે, ભવિષ્યમાં શક્યતા શું છે, એ વિશે ખાલી ગાઈડન્સ આપીએ છીએ. કોઈ રેકમેન્ડેશન્સ કે આ જ ફંડમાં investment કરવું જોઈએ અથવા ન કરવું જોઈએ કે આવી કોઈ પણ આપણે ભલામણ નથી કરતા, એ વસ્તુને ખાસ ધ્યાનમાં રાખવું. બીજો એક પ્રશ્ન mutual fund વિશે વારંવાર ડિટેલમાં video બનાવવાની એક સબસ્ક્રાઈબર મિત્રની ઈચ્છા છે, તો mutual fund વિશે આપણે બે video ઓલરેડી બનાવેલા છે, સ્મોલ કેપ અને મિડ કેપ. લાર્જ કેપ માટે બનાવ્યા નહોતા, પણ આપણે વિડીયોની અંદર ઇન્ડિકેટ કર્યું હતું કે હવેનો સમય લાર્જ કેપનો આવશે. બાકી લાર્જ કેપ માટે બહુ ઘણું એટલું બધું જરૂર પણ લાર્જ કેપ મ્યુચ્યુઅલ ફંડ્સમાં ચોઇસીસ પણ ઘણી છે અને ઇવન તમે નિફ્ટીને પણ રિપ્લિકેટ કરી નાખો અને ખાલી એનું કોઈ પણ mutual fund કે ETF લઈ લો તો પણ એ લાર્જ કેપ ફંડને જનરલી કવર કરી લેતું હોય છે, એટલે એનો નહોતો બનાવ્યો. પણ ETF માટે પણ હજી ઘણા મિત્રોને પ્રશ્ન હોય છે, તો ઇટીએફનો એક video બનાવ્યો છે. અત્યારે થોડી ટૂંકમાં વાત કરી લઈએ કે exchange trading traded fund E T F એટલે ઇટીએફ એટલે એવું ફંડ કે જે એક્સચેન્જ ઉપર ટ્રેડ કરતું હોય છે. પછી એ કોઈ પણ વસ્તુનો ઇટીએફ હોઈ શકે છે. દાખલા તરીકે મોતીલાલ ઓસવાલનો એક nasdaq કરીને ઇટીએફ છે, તો એની અંદર nasdaq ની અંદર લિસ્ટેડ સારી સારી કંપનીઓ જે છે એનું હોલ્ડિંગ હોય અને એ ફંડ એમાં નિવેશ કરતું હોય. પછી આપણે પરાગ પારેખનો ફ્લેક્સીકેપ ફંડ છે, તો પરાગ પારેખ ફ્લેક્સીકેપ ફંડમાં એણે અમુક વસ્તુ નક્કી રાખી છે કે સો રૂપિયામાંથી દસ કે વીસ રૂપિયા કેશમાં રાખશે, એ એક્ઝેક્ટલી એ વસ્તુ ફરતી રહેતી હોય છે. આ એક્ઝામ્પલ છે. પછી એમાંથી લગભગ માની લો કે ત્રીસ પાંત્રીસથી ચાલીસ ટકા સુધીનું રોકાણ જે છે એ અમેરિકાની બજારમાં જે ફેંગ કહેવાય કે બીજા કોઈ પણ સારા સ્ટોક, એપલ છે, એમેઝોન છે, ગૂગલ છે, આ બધામાં એમનું રોકાણ હોય છે અને કેટલાક ઇન્ડિયાના પણ સ્ટોક એની અંદર છે. આ રીતે એમણે બ્લેન્ડ કરી છે, બંને વસ્તુઓને ભેગી કરી અને પ્રમાણમાં સારું રિટર્ન આપ્યું છે. તો એ પણ એક જાતનો ઇટીએફનો ટાઈપ કહેવાય, કારણ કે એની અંદર પણ બે stock market મિક્સ છે. પછી કોમોડિટીની બધી વસ્તુ, દાખલા તરીકે સિલ્વર છે તો એનું ઇટીએફ છે, ગોલ્ડનું ઇટીએફ છે કે જે ગોલ્ડના ભાવની સાથે જ વધઘટ થતું હોય તો એ ગોલ્ડનું ઇટીએફ પણ હોઈ શકે છે. કાલ સવારે બીજા પણ ઘણા ઇટીએફ ઇન્ટ્રોડ્યુસ થઈ શકે છે, પણ મેઇનલી આ એક્સચેન્જ ટ્રેડેડ ફંડ છે. પછી બની શકે કે એમાં કોઈ અલગથી ઇટીએફ આવે કે જે ખાસ કોઈ પણ વસ્તુને કવર કરતું હોય છે, કોઈ ખાસ સેગમેન્ટને કવર કરતું હોય છે. અને હવે ઇટીએફ એટલા માટે થોડું અગત્યનું થઈ ગયું છે, જો કે આમ તો મલ્ટી એસેટ ફંડ પણ જે છે, હાઇબ્રિડ ફંડ છે, એમાં પણ આ પ્રકારનું એલોકેશન હોય છે કે જે થોડુંક સોના ચાંદીમાં રોકાણ કરે, કેટલાક રિયલ એસ્ટેટમાં કરે. જો કે હવે રિયલ એસ્ટેટને લગતા એલોકેશન્સ પ્રમાણમાં ઓછા છે અને એનું રિટર્ન જોતા એ પણ ઠીક નથી, બરાબર લાગે છે. પણ ગોલ્ડ અને સિલ્વર ખાસ કરીને માની લો કે તમારે સિલ્વરમાં, હવે તો સિલ્વરમાં ચાન્સ એટલે લેટ થઈ ગયા છે, સિલ્વરમાં હવે કોઈ ખરીદી કરવાનું વિચારતું હોય તો આ ભાવે તો હવે કંઈ કહી ના શકાય, પણ એ આપણો વિષય નથી. પણ કોઈને મગજમાં એ કોમોડિટી બેસતી હોય અને આખે આખા સિલ્વરમાં એમસીએક્સ ઉપર કે એમાં સોદો ન કરી શકતા નાના રોકાણકાર તરીકે, તો Silver bees nippon ઇન્ડિયાનો જે ઇટીએફ છે આખું એ કરી શકે છે. અને એ બહુ નાની રકમ અઢીસો ત્રણસો રૂપિયાથી જ એક યુનિટ એનો આવે છે. બજારમાં ટ્રેડિંગ પણ થાય છે, સિલ્વર બીઝથી જ તમને એ મળી જશે. તો આ રીતે ઇટીએફ જે છે એ બધા કામ કરતા રહેતા હોય છે મિત્રો. ફરી એક વખત દરેકને અપીલ કરીશ કે mutual fund ને લગતા તમારા કોઈ પણ ક્વેશ્ચન્સ હોય તો ખાસ નંબર હમણાં આપ્યો છે એના ઉપર ટેક્સ્ટ મેસેજ કરી દેજો, જેથી કરીને તમને માર્ગદર્શન મળી રહેશે. અને જે લોકો mutual fund ના એકાઉન્ટથી આપણી સાથે જોડાય છે એમના માટે પણ એમને ગાઈડન્સ થોડું પર્સનલી મળી રહે એવી આપણે કોશિશ ચોક્કસપણે કરીએ છીએ. ફરી એક વખત કહી દઉં કે બજારનું જોખમ સમજી અને રોકાણ કરવું જોઈએ. આ ડિસ્ક્લેમર ખૂબ જરૂરી છે. વધુને વધુ video ને લાઇક અને શેર અને સબસ્ક્રાઇબ કરશો મિત્રો. ધન્યવાદ. જય હિન્દ.